Botad ના પાળીયાદ રોડ પર રહેતા કોન્ટ્રાક્ટરના ઘર પર ફરીવાર પથ્થરમારો કરાયો. બોટાદના કોન્ટ્રાક્ટર હિતેશ ગોરેચા અને તેનો પરિવાર સૂતો હતો તે દરમિયાન ધડાધડ પથ્થરમારો થતા પરિવાર ભયના ઓથાર હેઠળ છે. અગાઉ વીસ નવેમ્બરે કોન્ટ્રાક્ટરના ઘર પર પથ્થરમારો થયો હતો. તે દરમિયાન પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. જાવેદ કુરેશી, હેમુભાઈ મકવાણા સહિત ચાર શખ્સોએ પૈસાની લેતી દેતીમાં ઘર પર આવી પથ્થરમારાથી હુમલો કર્યો. ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદી દ્વારા જીવનું જોખમ હોવા સંદર્ભે પોલીસ પાસે સુરક્ષાની માંગ કરાઈ છે. તો રૂપિયાની લેતી દેતી મામલે ઘર પર પથ્થરમારો કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. વીસ નવેમ્બર પર કોન્ટ્રાક્ટરના ઘર પર પથ્થરમારો કરાયો હતો. જીવનું જોખમ હોવાના કારણે પોલીસ પાસે સુરક્ષાની માંગ કોન્ટ્રાક્ટરે કરી છે. તો બોટાદમાં પાળીયાદ રોડ પર કોન્ટ્રાક્ટરના ઘર પર ફરીવાર પથ્થરમારો થયો છે. આ પહેલા પણ વીસ નવેમ્બરે પથ્થરમારાની ઘટના બની હતી. અજાણ્યા ચાર શખ્સોએ કોન્ટ્રાક્ટર હિતેશ ગોરેચાના ઘર પર પથ્થરમારો કર્યો છે. પોલીસને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે અને ફરિયાદ કરવા છતાં પણ પોલીસ દ્વારા કોઈ પગલાં ન લેવાતા હોવાનો કોન્ટ્રાક્ટર આક્ષેપ કર્યો છે. અગાઉ જાવેદ કુરેશી, હેમુ મકવાણા સહિત ચાર શખ્સો સામે કોન્ટ્રાક્ટરે ફરિયાદ કરી હતી, પરંતુ તેમ છતાં પણ પોલીસ દ્વારા કોઈ પગલાં નથી લેવાયા. રૂપિયાની લેતી દેતી મામલે ઘર પર પથ્થરમારો કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધર્મેન્દ્ર. ધર્મેન્દ્ર, કોન્ટ્રાક્ટરના ઘર પર પથ્થરમારો કરાયો હતો, કોઈ પગલાં નથી લેવાઈ રહ્યા પોલીસ દ્વારા, શું વિગત છે?
તો બોટાદમાં ક્યાંક ને ક્યાંક જો કહી શકાય કે પોલીસની કોઈને ડર રહ્યો નહીં હોય તેવો આખી સ્થિતિ બની રહી છે. ખાસ કરીને અનેક વાર ચોરીની ઘટના પણ બની છે, ત્યારે આ જે લુખા તત્વો, આવારા તત્વો અને જે કહેવાય કે માથાભારે શખ્સો બેફામ બની ગયા હોય તેવું ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. આજે ગઈકાલે રાત્રે બે વાગ્યા આસપાસ એવી ઘટના બની હતી કે જેમાં એક કોન્ટ્રાક્ટરના ઘર પર ફરીવાર પથ્થરમારો થયો હતો. ઓગણીસ તારીખે એમણે ફરિયાદ પણ નોંધાવી હતી. એ પહેલા ચાર પાંચ વખત આવી રીતે ઘટના બની હતી. પછી એ લોકોએ ઓગણીસ તારીખના રોજ એક ફરિયાદ નોંધાવી હતી, ત્યારે આજે ફરીવાર આ ઘટનાનું પુનરાવર્તન થયું છે અને રાત્રિના સમયે ચારથી પાંચ વ્યક્તિઓ આવી અને પથ્થરમારો કરી અને ક્યાંક ને ક્યાંક ઈજા પહોંચાડવા, ક્યાંક ને ક્યાંક ઘરને નુકસાન કરવાનો પ્રયત્ન થયો હતો. ત્યારે એક સામાન્ય બાબત કે જેમાં પૈસાની ક્યાંક લેતી દેતી હતી, પરંતુ એ ઘટના અંગે અવારનવાર એ લોકોએ પોલીસને પણ જાણ કરી છે કે ભાઈ આ ઘટનામાં અમારે જે કઈ લેતી દેતી તે પૂરી થઈ ગઈ છે, પરંતુ માથાભારે શખ્સો કોઈ પણ જાતનો પોલીસનો ડર ન હોય તેમ આવી અને અવારનવાર પથ્થરમારો કરી અને ચાલ્યા જાય છે. ત્યારે આ જે કોન્ટ્રાક્ટર છે તેના પરિવાર સાથે તેઓ ખૂબ જ ડરનો અનુભવ કરી રહ્યા છે અને પોલીસ પાસે માંગણી કરી રહ્યા છે કે અમારા જીવનું જોખમ છે. ત્યારે તેઓ સુરક્ષાની માંગણી કરવા છતાં પણ તેઓને કોઈ પ્રકારની સુરક્ષા આપવામાં આવી નથી. ત્યારે ગઈકાલની આ ઘટનાનું પુનરાવર્તનથી ક્યાંક ને ક્યાંક બોટાદમાં ખોફનો માહોલ સર્જાયો છે. જી.
જી જી આભાર માહિતી આપવા માટે.